નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવામાન, જીરું, કપાસ, ચણા અને ધાણાના ભાવ અંગેના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલાં મોટા સમાચાર હવામાન બાબતે જોઈએ તો ગુજરાતમાં ઘટશે ઠંડીનું જોર, બે દિવસ બાદ ઝાકળની શક્યતા. એકત્રીસ તારીખે અનેક વિસ્તારોમાં ગાઢ ઝાકળ આવી શકે છે, તેમજ અનેક વિસ્તારોમાં હાલ છે તે હાઈ લેવલના વાદળોનું પ્રમાણ જોવા મળી શકે છે. જોકે માવઠાની શક્યતાઓ નથી જણાતી, પરંતુ ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાની સંભાવનાને પગલે ઠંડીના પ્રમાણમાં આંશિક વધારો જોવા મળી શકે છે. અન્ય મોટા સમાચાર ધાણા બાબતે જોઈએ તો ધાણામાં સાધારણ વકરે હવે નવી સિઝનની આવકો પર મીટ મંડાઈ રહી છે, ત્યારે ધાણામાં આ સપ્તાહમાં પણ સુસ્ત ટકેલું વલણ જોવા મળ્યું છે. માથે નવી સિઝનની આવકો પણ પણ મીટ મંડાઈ રહી છે, ત્યારે જૂના માલોમાં ઘરાકી તદ્દન સાધારણ રહી છે અને મથકોએ જૂની આવકો પણ ઘટી રહી છે. ત્યારે આગામી દિવસોમાં નવા માલની આવક કેવી રહી છે તેના પર બજારનો મુખ્ય આધાર રહેવાની સંભાવનાઓ છે. જોકે આ વખતે વાવેતર ઘટ્યાના અહેવાલને પગલે ધાણાની બજારમાં થોડો સુધારો આગામી દિવસોમાં જોવા મળે તેવી શક્યતાઓ પણ નકારી ના શકાય. અન્ય તરફ ચણાના ભાવ છે તેમાં નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. એકાદ દિવસ જેટલો સામાન્ય વધારા સાથે બજારમાં થોડી આવકો પણ વધવા લાગી છે અને છેલ્લા એક સપ્તાહથી દેશી ચણાના ભાવમાં પ્રતિ ક્વિન્ટલે એકસો પચીસથી પચાસનો ઘટાડો આવ્યો હતો. જોકે ગઈકાલે થોડો સુધારો જોવા મળ્યો હતો, જ્યારે કાબુલી ચણાના ભાવ છે તેમાં ત્રણસોથી પાંચસો જેવા ઘટ્યા છે. જેમ જેમ આવકો વધશે તેમ તેમ બજાર હજી પણ થોડી દબાય તેવી સંભાવનાઓ અત્યારની સ્થિતિ પ્રમાણે દેખાઈ રહી છે. અન્ય તરફ કપાસની વાત કરીએ તો કપાસની આવક વધીને સવા બે લાખ મણ થઈ છે. ખેડૂતોની વેચવાલી વધતા ત્રણ દિવસમાં કપાસની આવકમાં વધારો નોંધાયો છે અને કપાસની આવક આગલા બે દિવસમાં પચીસ હજાર મણ વધીને સવા બે લાખ મણની સપાટીએ પહોંચી ગઈ છે. ગામડે વેપારો ઓછા હોવાથી માર્કેટ યાર્ડોમાં આવક વધી છે અને ફળધર અને નબળા માલની આવક વધુ વધી રહી છે. સારો માલ ખેડૂતોએ ભાવ વધવાની આશાએ સાચવી રાખ્યો હતો, પરંતુ કપાસનો સરેરાશ ભાવ બારસોથી ચૌદસો પચાસ રૂપિયા જોવા મળી રહ્યો છે. અન્ય તરફ જીરુમાં ગયા સપ્તાહમાં સતત મંદીના માહોલ વચ્ચે આ સપ્તાહ દરમિયાન સામાન્ય સુધારો જોવા મળ્યો છે અને સારા એવા ઘટી આવતા જે ભાવ છે તેમાં નિકાસકારોની માંગ નીકળી હતી અને લોકલ ઘરાકીના અભાવે બજારને ટેકો મળ્યો હતો. આથી બજારમાં ગત સપ્તાહ કરતાં વધુ ઘટ્યા બાદ આ સપ્તાહમાં ચારસોથી પાંચસો રૂપિયા પ્રતિ વીસ કિલોએ વધ્યા છે અને સારા માલની સારી એવી ભારે અછત વર્તાઈ રહી છે, જેના કારણે સારા માલ આવવાને હજી થોડો વધુ સમય લાગી શકે છે. ત્યારે ઊંઝા મથકે હાલ આવકો થાપ ખાઈ રહી છે અને આવકો ઘટીને બારસોથી પંદરસો દાગીના થઈ ગઈ છે. આમ છતાં પણ વેપાર પાંચ હજાર દાગીના જેટલા થઈ રહ્યા છે, એટલે ફરી ભાવમાં થોડો ઉછાળો જોવા મળ્યો છે.